ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાની આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જિલ્લા કાર્યશાળા જિલ્લા પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને પૂર્વ પ્રદેશ પ્રવક્તા અને અભિયાનના વક્તા શ્રી ભરતભાઈ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં ખેડૂત ભવન હોલ, જૂના માર્કેટિંગ યાર્ડ, બોટાદ ખાતે યોજાઈ. જેમાં ગઢડા ધારાસભ્ય મહંત શ્રી શંભુપ્રસાદ ટુંડિયા બાપુ, અભિયાનના પ્રદેશ સહ ઇન્ચાર્જ અને બોટાદ જિલ્લાના ખરીદ વેચાણ સંઘ ચેરમેન શ્રી સુરેશભાઈ ગોંધાણી તથા પ્રદેશ સહ ઇન્ચાર્જ અને પ્રદેશ કિસાન મોરચા મહામંત્રી શ્રી હિરેનભાઈ હિરપરા, જિલ્લા મહામંત્રી શ્રી રસિકભાઈ ભુંગાણી, શ્રી જામસંગભાઈ પરમાર તથા ભૂપતભાઈ મેર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ વિરાણી, પ્રદેશ કારોબારી સભ્ય શ્રીમતી રેખાબેન ડુંગરાણી, બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા, અભિયાનના જિલ્લા ઇન્ચાર્જ અને પ્રદેશ કારોબારી સભ્ય શ્રી ગણપતભાઈ કણઝરિયા, જિલ્લા સહ ઇન્ચાર્જ અને પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી ભીખુભા વાઘેલા, જિલ્લા સહ ઇન્ચાર્જ અને બરવાળા તાલુકાના પંચાયત પ્રમુખ શ્રી વિરેન્દ્રભાઈ ખાચર, જિલ્લા સહ ઇન્ચાર્જ અને જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ શ્રી હિંમતભાઈ મકવાણા, જિલ્લા સહ ઇન્ચાર્જ અને પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ શ્રી કનકબેન સાપરાની ઉપસ્થિતિમાં પ્રદેશ જિલ્લાના મંડળના અધ્યક્ષ શ્રેણીના હોદ્દેદારો શ્રી કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું.